ઘરના વી ગયા છે.
તમારા?
હા, ઘર છોડીને જતા રહ્યા છે દસ તારીખે.
હા,
બરાબર.
એટલે કોઈની ભેગા વિયા ગયા કે ઓમ વિયા ગયા?
કોઈની ભેગા જતા રહ્યા એવું છે શંકા
છે. કોઈ યારે પ્રેમ સંબંધ હતો એવી ખબર છે?
હવે હું તમને પહેલેથી મારી વાત કરું ને, એ એમના ઘરવાળા કંઈક મોટી ઉંમરના હશે ને દારૂ પીને કંઈક કંદડ ગથીને કરતા હશે.
હા,
બરાબર. એટલે એ ત્યાંથી મારા ક્લાસ પાસેથી, ટ્યુશન ક્લાસ પાસેથી વારંવાર નીકળતા.
હા.
જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડના ફોનમાં એક ભાઈનો ફોન આવે છે અને કહે છે કે મારી બાયડી બીજાને લઈને ભાગી ગઈ છે અને બાઈ રોજ રોજ નવા લવર બદલાવે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઘર છોડીને જતા રહ્યા છે દસ તારીખે. બરાબર.
એટલે કોઈની ભેગા વિયા ગયા કે ઓમ વિયા ગયા?
કોઈની ભેગા જતા રહ્યા એવું છે શંકા
છે. કોઈ યારે પ્રેમ સંબંધ હતો એવી ખબર છે?
હવે હું તમને પહેલેથી મારી વાત કરું ને મનસુખભાઈ, પહેલા હું નાનો હતો ને ત્યારે મારા મમ્મી પપ્પા એક્સવાયર થઈ ગયેલા.
હા, બરાબર.
હું ચોથામાં ભણતો ને ત્યારે.
ઓકે.
એ પછી હું અંધશાળામાં ભણતો અમરેલી.
હા.
ત્યારબાદ આપણે સંગીત વિશારદ કર્યા પછી હું બગસરા ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
ત્યારબાદ પછી ત્યાં હું ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
એટલે જે ત્યાં અમરપરામાં રહેતા ને, આ મારા વાઈફ અત્યારે છે એ અમરપરામાં રહેતા, એ ત્યાં સાસરે હતા અમરપરામાં.
હા, હા, હા.
એટલે પછી એમના ઘરવાળા કંઈક મોટી ઉંમરના હશે ને દારૂ પીને કંઈક કંદડ ગથીને કરતા હશે.
હા.
બરાબર. એટલે એ ત્યાંથી મારા ક્લાસ પાસેથી, ટ્યુશન ક્લાસ પાસેથી વારંવાર નીકળતા.
હા.
એટલે એમાંથી અમારે બેયનો પ્રેમ સંબંધ બંધાઈ ગયો.
ઓકે.
પછી એમને ત્યાં દીકરી દીકરો હતા.
હા, એ અગાઉ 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 કોના ઘરમાં હતા એનું નામ આવડે?
એટલે મેં કીધું જયંતિભાઈના ઘરના સથવારા,
સતવારા.
સથવારા સમાજ સમજાય, બગસરા.
હા, એને ન્યા કણે કઈ સંતાનો હતા ન્યા કણે એને?
હા હા, દીકરી દીકરો હતા ત્યાં.
એ દીકરી દીકરા નામ આવડે?
દીકરીનું નામ આવડે પ્રિયાંશી, દીકરાનું નામ નથી આવડતું.
છે છે. અને ઈ ક્યાં બગસરા રહે, ક્યાં રહે છે?
બગસરા અમરપરામાં
હા, તમે ન્યા હતા.
બસ સ્ટેન્ડ પાસે. હા, હું ત્યાં જ એની એક શેરીમાં, ટૂંકમાં એક આગળ શેરીમાં મારો ટ્યુશન ક્લાસ ત્યાં હું ચલાવતો, મ્યુઝિક ક્લાસ.
બરાબર.
બરાબર. એટલે તે પછી ત્યાં નીકળતા.
હમ.
એટલે અમારે બેને પ્રેમ સંબંધ થઈ ગયો. પછી એણે એમના ઈ હસબન્ડને છૂટાછેડા આપી દીધા
હા,
અને મારી હારે ઘર વસાવી લીધું.
બરાબર.
એ પછી અત્યારે મારે દીકરી દીકરો બે છે.
હા, અને અત્યારે તમે સરપંચ છો?
આવું કરી વીસ હજાર. હા, હું હાલ સરપંચ તરીકે સૌ અત્યારે અમને મૂકી જ છે.
સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે પાસે મરવા સિવાય રસ્તો નથી મનસુખભાઈ. મારા છોકરા બેઠા નથી નાના.
હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ.
હવે એક જ રસ્તો છે, હું છોકરાની દવા પાઈ હું થઈ જાય.
ભાઈ એવું કાંઈ ન કરવાનું હોય. હવે આમાં તો એવી બાઈ હોય ને ભાઈ, એમાં થોડુંક સહન કરવું પડે. એનું કારણ છે કે એમાં કઈ છોકરા ને આપણે મરી જાય એનાથી શું ફાયદો થાય? જિંદગી આપણી જાય કેમ કે.
મેં એને એટલું હાંચવું છે, મારે કોઈ કીધું ભૂલ નથી કરી, કોઈને કઈ કીધું નથી એટલા બરાબર.
હા હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. અત્યારે હાલ તમે સરપંચ છો?
હા
ચાલુ સરપંચ છો?
હા.
હા. તમારું આખું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હા હા હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. આ છોકરા બાળકો ક્યાં છે?
બાળકો મારે ભેગા છે.
હા. તમારું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હરેશ ભગવાન
ભાઈ રાઠોડ.
રાઠોડ. રાઠોડ. ગામ કયું કીધું?
કેરાળા વીરડિયા,
કેરાળા વીરડિયા,
તાલુકો જિલ્લો અમરેલી.
અમરેલી. ઓકે. હવે તમારી ઘરવાળીનું નામ શું હતું?
કિરણ.
કિરણ. કિરણબેન. ઓકે. એ આપણે ગુજરાતી હતા કે હિન્દી ભાષી હતા?
હવે એ લોકો પૈસા દઈને ત્યાંથી લઈ આવીને એને લગ્ન કર્યા હતા.
હા.
ત્યારબાદ આપણી પાસે આવ્યા હતા. આપણને તો એમ જ કહેતા કે હું અહીંની છું, પણ એ છે હિન્દી ભાષી પાકું છે.
તમે અંધશાળામાં ભણતા હતા તો તમે અંધશાળાની અંદર તમારે કઈ પ્રોબ્લેમ છે આંખોનો, અંધ છો કે શું છે?
હા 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 હા, વિઝન ઓછું છે મારે.
હે?
હા, થોડુંક વિઝન ઓછું છે મારે પહેલેથી.
દેખાવામાં?
હા.
ઓકે, બરાબર. હવે તમારા દીકરી દીકરા કેવડા કેવડા, નાના નાના કેટલા કેવડા છે?
છોકરો છે પાંચ વર્ષનો, છોકરી છ વર્ષ.
છાના રહી જાઓ તમે, છાના રહી જાઓ.
હવે આ કદાચ બાઈની આરે સમાધાન થાય તો આપણે પાછી લઈ લેવી છે.
હા, મારા છોકરા હાજરી નહીં તમને હું એક શબ્દ નહીં કહું કાંઈ
સર તો સાનો રહી જાય પેલા, એટલે એ બધું હમણાં રેડી કરું છું. અને એના નંબર નંબર છે કોઈ ના?
નહીં.
હવે કિરણબેન, આખું નામ આવડે છે કિરણબેન નું?
નહીં, આખું નથી આવડતું.
હમ કિરણબેન, એના ફોટા બોટા છે તમારામાં?
હા.
બરાબર. હવે છે ને એમાં એવું છે ભાઈ કે આ કદાચ છે ને આ જે બાઈ ઈ પુરુષની મોહિત સ્ત્રી કહેવાય.
હા.
હા
કે આજે વાંહે બે બાળકો મૂકી દીધા ને ઈ જેના બાળકની નો થાય ને એ દુનિયામાં કોઈની નો થાય, એ એક યાદ કરી લેવાય.
હા
હા, કેમ કે લોહીની નહીં કોઈની નહીં.
હા, એ વાત.
હા, એટલે હવે આમાં આવું બધું થાય, કેમ કે ચાર છોકરાની માં બે તો વા મૂકીને આવી, બે અહીંયા મૂકીને ગઈ.
હા.
હા, એટલે ઈ છે ને એનું નક્કી નહીં હવે એમ, સમજ્યા? કાંઈ વાંધો નહીં. હવે ઈ આપણે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ માથે?
નહીં નહીં, રાતે વહી ગઈ છે, સમજ્યા?
રાતે તમે હુતા, તમે હાજર હતા?
હા, અમે બધા સૂતા હતા, મારી દીકરી દીકરો સૂતા હતા, હું સૂતો હતો, એ પણ સૂતી હતી. પછી રાતે અમે અગિયાર થી એક વાગ્યા લગી તો જાગતા હતા, પછી બે વાગ્યા પછી ટૂંકમાં ગમે ત્યારે વહી ગઈ છે.
છે તમને ખબર ક્યારે પડી હતી?
હું તો સવારે ઉઠ્યો સાડા સાત આઠે ત્યારે.
હા, ઓકે. હવે કદાચ ઈ આ કિરણબેન છે એને આ તમારે જે બાળકો રહેતા નથી અને એની જે બાળકોની પીડા છે ને એ કદાચ પાછી વહી આવે તો આપણે સંભાળી લેવો.
હા હા
બરાબર. હવે એના ફોટા અને વિડિયા ને એવું તમારી પાસે છે ભાઈના?
હા, ફોટા છે.
બાળકો હોતા છે કે એકલીના છે?
બાળકો સાથે એનો ફોટો છે ને એકલી નહીં છે.
હા, તો એ મને ફોટા મોકલી દો, તમારો ફોટો મોકલો.
હાજી.
તમારું નામ લખ્યું છે હરેશભાઈ ભગવાનજીભાઈ રાઠોડ, ગામ કેરાળા વીરડી.
હા, નહીં, હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ, ગામ કેરાળા, તાલુકો જિલ્લો અમરેલી.
હે? હા, કેરાળા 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 વીરડી કે કમી કેરાળા?
કેરાળા વીરડિયાનું.
વીરડિયાનું.
હમ
હું વીરડી લખું છું.
નહીં, વીરડિયાનું.
વીરડિયાનું.
વીરડિયા વીરડિયાનું.
આપણને મનસુખભાઈ એક જ અફસોસ કે એ ભલે આવીને એના છોકરા સંભાળ લઈને ખાલી તો હું ભલે મરી જાઉં, એના છોકરા મારે છે ને
એમાં એવું છે, બાળકો અત્યારે એની મા વગર રહેતા નહીં હોય ને.
નથી જતા, કોઈ માટે ખાતા નથી.
હા, એના એ બે છોકરી છોકરાનો વિડીયો બનાવીને મૂકશો મારામાં નાખશો?
હા
હે
હા,
હા, તમે સાના રહી જાઓ. આમાં શું છે ભાઈ, આવી બાયુથી ભાઈ આમાં કેટલીને રઝળતા મહિલા આવે, જિંદગી બગડી ગઈ મારી યાર. હા, આ ભાઈ ગયા ને કેટલા દિવસ થયા?
દસ તારીખે રાતે.
દસ તારીખે.
હાજી.
હા, દસ તારીખે રાત્રે દસ બે ને
હા
દસ બે વીસ પચીસ ના રોજ. ઓકે. કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈ કોઈને કોઈ ગાડી કે કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા હતા? પછી પોલીસમાં આપણે જાણ કરી ગુમસુદા અને એવું લખાયું?
હા, પોલીસમાં જાણ કરી છે આપણે.
ઓકે.
પોલીસમાં આપણે નોંધ લખાવી છે ફરિયાદ. અને અમારા ગામમાં જે હોમગાર્ડ હતા ને, રાત્રે હોમગાર્ડ બેઠા હોય ને, એણે એમ કીધું કે ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવી હતી,
હમ હા હા
અને એણે એમ કીધું કે ભાઈ અમે પ્રસંગના હિસાબે અમારા બેનને તેડવા આવ્યા છીએ,
હમ
અને બેસાડી નીકળ્યા નીકળ્યા હતા.
ઓકે. હવે તમારો ફોટો મોકલો અને તમારી ઘરવાળીનો ફોટો મોકલો.
હાજી. હા
હો, એટલે આ કદાચ ઓડિયો છે ને હું આજે જવાનો છું બહાર, પણ હવે અત્યારે એક આ ઓડિયો તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હાજી. હા હા, બને એટલું વહેલા હેર કરી.
હા, પછી આ તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રિંગ કરે આ કિરણબેન, તો સમાધાનનો પ્રયત્ન થાય તો પાછા સ્વીકારી લેવું ને?
હા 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 હા, ચોક્કસ.
ઓકે. અને બને એટલું પછી એકાબીજા થોડુંક આમ આવું બધી જે શંકા કુશંકા એવું પાછું ન કરતા, જેથી કરીને બાળકોની જિંદગી ન બગડે.
હું એને એક શબ્દ નહીં કહું, મનસુખભાઈ, એક શબ્દ નહીં કહું. મારો છોકરો નાચવી લઈને હું એક શબ્દ એમ નહીં કહું.
હા, સાનો રહી જાય, સાનો.
હું મરી જાય બાકી એને કાંઈ નહીં કહું, મારી જવાબદારી તમને.
હા, કાંઈ વાંધો ના, તમે મને છે
અને જો એ નહીં આવે ને તો હું ખરેખર આમ તો બે છોકરાની દવા પાઈ હતી હોય થઈ જાય એવું મનસુખભાઈ.
એવું કાંઈ ન કરાય. મારી સાંભળો, તમને બને એટલે અમે
એ પાકું છે મનસુખભાઈ, હું થાકી ગયો છું, બહાર નીકળાતું નથી મારી છે.
મારી સાંભળો, એમાં એવું કે આવું બધું તો થતું છે અને એવું બધું એમાં એટલું બધું હરીરી ન જવાનું. આ જિંદગી છે, એના બધા સુખ દુઃખના બધા જે કાંઈ સંઘર્ષ હોય એમાંથી પસાર થવું જ પડે. અને થોડુંક જીગર રાખો. તમને એવું લાગે તો છોકરાને તમે અહીંયા થોડાક દી આવી જજો, અમે તમારી અમારી ભેગા રહેજો. હાલો,
હા
એવું લાગે તો છોકરાને અહીંયા લેતા આવજો ને અહીંયા અમારી ભેગા બે પાંચ દી રહ્યો અઠવાડિયું, એટલે તમને થોડોક સહકાર મળી જાય, ટેકો મળી જાય. ભલે અમારાથી જેટલો થાય એટલો તમને સહકાર આપશે. ને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાળી સાંભળે કિરણબેન અને મારામાં ફોન કરશે તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી દઈશ હો.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા.
અને કોઈ પણ એની જાણ કરે ને મનસુખભાઈ તમને, કોઈ પણ વ્યક્તિ આ વિડીયો સાંભળે ને એને આપણે અગિયાર હજાર રૂપિયા આપીશું.
હમ અરે ભાઈ, એમાં પૈસા તો ઠીક છે, પણ હવે તો એને એના બાળકોની જો એને પડી હશે, જે સ્ત્રી એની બાળકની જો ખેવના કરી ખાલી મોજ મસ્તી જ માણવા વાળી હશે તો ફોન નથી કરવાની, પણ જો ઓરિજિનલ માં હશે
હા હા
તો એનો ફોન આવશે. ઓકે?
હા હા.
હા, અને બને તો તમારું સમાધાનનો પ્રયાસ કરશું. પછી કદાચ તમારે કોઈ એકાબીજાનો અંગત મામલો હોય તો એને કદાચ કઈ એકાબીજાને મેણા ટોણા કે આવું કઈ થયું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે. કદાચ ઇન કેસ એનો ફોન આવે, સાંભળી લ્યો.
કોઈ વસ્તુ નહીં મનસુખભાઈ, ગમે એને પૂછી લેવાનું. આટલા વર્ષમાં મેં કોઈ દી એનો મોબાઈલ ચેક નથી કર્યો, એટલે જ આ પ્રશ્ન બન્યો. મેં એનો એટલો વિશ્વાસ કર્યો છે, અઠલક પ્રેમ કર્યો છે મેં એને. મેં એને તું નથી કીધું કોઈ દી એટલા વર્ષમાં.
હમ
હું એટલે આ વસ્તુ બની. મેં કોઈક દી એની ઉપર કંઈક એવું કર્યું હોત ને શંકા કે મોબાઈલ ચેક, તો આ વસ્તુ ન બને.
આપણે જનરલમાં સરપંચ ચૂંટાણા છું ઓમ અનામતમાંથી?
હા, અનામતમાંથી.
ઠીક ઠીક ઠીક. હવે કેટલા કેટલા વર્ષ બાકી છે સરપંચમાં?
બે વર્ષ.
બે વર્ષ. કાંઈ વાંધો નહીં, તમે એમાં થોડુંક ગામમાં ધ્યાન દો બધી અને શાંતિ રાખો. બને એટલું આ તમને એડજસ્ટ કરાવી છે કે આ તમારો વિડીયો સોશિયલ મીડિયાના આધારે આપણે જેટલા માણસો આ બાળકોના હિત પ્રેતુ વાળા હશે, જેટલો વિડીયો શેર થશે એટલે તમારી બાઈ સુધી પહોંચી જાય એવો પ્રયત્ન આપણે બને એટલો કરશું.
હા, ચોક્કસ.
હો, એટલે કેમ કે તમારા બે બાળકો, તમારા બે બાળકો જે નાના નાના છે ને એનો એક વિડીયો ઉતારીને મારામાં નાખી દીજો ને, કે એને એની મમ્મી યાદ આવતી હોય, એ બાળકોને એની મા માટે થઈને કેવું કલપ કરે છે, રુદન કરતા હોય, આવા કે આ જગતની અંદર.
હા હા. છોકરો બી ખાતા નથી, રોયા
ખાતા નથી, રોયા રાખે છે કે મારી મમ્મી કેદી આવી છે, પછી હું સમજાવું ભાઈ એની મામાને ત્યાં ગઈ છે બધા એમ કરીને આપણે સમજાવું ત્યારે હું કરવું મનસુખભાઈ?
કાંઈ વાંધો કાંઈ આપણે એવું છે કાંઈ એવું રુદન કરતા હોય એવું એવું જે એવો વિડીયો હોય ને એક વિડીયો ઉતારીને મારામાં અત્યારે નાખી દો.
હા.
હો, એટલે એ અત્યારે અમે સોશિયલ મીડિયામાં મારી યુટ્યુબ ચેનલમાંથી ચડાવું છું.
હા.
ઓકે, એટલે કદાચ આ તમારી ઘરવાળી છે, સ્ત્રી જાતિ છે ને ભોળી હોય એટલે લલચાવી ફોલાઈને માણસો આને ફસાવી ગયા હોય, પણ આને જોવું જોઈએ કે હવે આજે મારું ત્રીજું ચોથું ઘર છે અને રોજ જણ ફેરવા જ કરો તો એને પછી આ દુનિયા છે ને રાંડની વ્યાખ્યા આપે છે, એને એને શક્તિની વ્યાસપીઠ નથી આપવાતી સાહેબ.
હા હા, એ વાત સાચી.
જેને આ દુનિયાની અંદર પુરુષ છે ને સતી અગ્નિથી સુપે નહીં, સુરવીર શીશ ન ખાય. અરે શેરકા બચ્ચા સાત દી ભૂખા રે પણ કાટ કાટ ને ખાય. સિંહનો બચ્ચો હાથ દી ભૂખો રહે તો કઈ ઘાસ નો ખાય, એ મારણ કરીને જ ખાય.
હા.
અને સતી અગ્નિથી સુપે નહીં.
હા.
હા, અને સુરવીર શીશ ન લાય. બાપા આ બધું આવું છે એટલે એ બધી વસ્તુ છે ને, એટલે જો સજ્જન સ્ત્રી હોય તો પછી એક પુરુષે એની જિંદગીની જે વરાળ છે ને બેહી જવી જોઈએ. પછી આ ગઈઢી થઈને જણ ફેરવા જ કરે તો એને આ દુનિયા એને રાંડું કહે ભાઈ.
હા. હા.
હા, જે જેની માને એને એનું બાળક જેના કોઠામાં નવ મહિના રહ્યું ને ઈ એને ગળે ન વળગ્યું,
હા.
એટલે આ દુનિયા એને રાંડની વ્યાખ્યા દે ભાઈ. વાત થઈ ગઈ પૂરી. એનું કારણ છે કે બાળક છે ને એની માથે માણસ જિંદગી ગુજારી દે ભાઈ.
હા.
હા, એવી આ આ ભારતમાં એવી મેં સ્ત્રીઓ જોઈ છે. મારે મારે મારી મારા જાત અનુભવની વાત કરું.
હા. હા.
હા, એક એક દીકરા ઉપર જઈને રંડોપા ગુજાર્યા છે.
હા.
હા, પણ હવે આ વાય બે મૂકી આવ્યા, કૂતરીની ગોળી બધે વિયાતી જાય છે, ગલુડિયા મૂકતી જાય છે, એવી પોઝિશન છે. પણ બને ત્યાં સુધી તમારું સોલ્યુશન થાય
હા. હા.
એ ભગવાન બુદ્ધપાન બધે પ્રાર્થના કરી છે કે તમારી ઘરવાળી કિરણબેનને તમારા બાળકો માથે દયા આવે ને એના પેટ એને જો વાલું લાગે અને મારામાં ફોન કરે અને કદાચ તો આપણે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દઈએ.
હા. હા.
આ બે બાળકોનો વિડીયો ઉતારીને મોકલો, આ કિરણબેનના ફોટા મોકલો.
હા. હા.
ઓકે?
હા. હા.
હા, અને કાંઈ ટેન્શન લેતા નહીં અને મરવાની એવું કઈ વિચાર કરવાની જરૂર નથી.
મનસુખભાઈ મને કાંઈ નથી આવડતું, મારા છોકરાને હું વાત કરું?
હા, પણ એમાં શું છે ભાઈ કે મરી જવાથી આપણું સોલ્યુશન નથી સાહેબ. મરવું છે નહીં તો કાયર નરનું કામ છે સાહેબ. મરી ગયા
અરે હું સમાજમાં ક્યાંય નીકળી નથી તો મને બધા કોક પૂછે તો મારે હું જવાબ દેવો?
તમે આખી ભાઈ જો હરેશભાઈ, તમે મરી જાઓ અટાણે એની માં તો મરી ગઈ જીવતી.
હું છોકરાઓને મારી નાખે યાર.
ના, એવું ન કરે, એવું ન કરે. બાળકોની બિચારાની દિશા હું એમ તમે સમજી લો ને, એવું કરવાની એનો
હું મરી જાવ તો એને કોણ હાચવે? એને હાચવે તો એ હેરાન ન થાય.
પણ ભાઈ વાત સાચી છે. હવે ઈ મારો કહેવાનો ભાવ એટલો છે કે એમાં લાચાર કે કાયરતાથી આ જિંદગી નથી જતી ભાઈ, એનો સામનો તો કરવો જ પડે. એટલે એવું કાયરનું કામ કરવાની જરૂર નથી.
મેં એને મનસુખભાઈ મેં એને કંઈક હેરાન કરી હોત ને વહી ગઈ હોત ને તોય મને એમ થાય કે વાંધો નહીં, આપણે કંઈક એને દુઃખ આપ્યું છે. મેં કોઈ દી એક શબ્દ નથી કીધો એને એટલા બરોબર.
હા,
અમારો દસ વર્ષનો સંસાર છે, મેં કોઈ દી એને એક શબ્દ નથી કીધો. દસ થી બાર વર્ષ થવા એમાં આપણે એક શબ્દ કોઈ દી તું નથી કીધું મેં.
હા, તમે કાંઈ નથી કીધું ને તો એને તમારો પ્રેમ યાદ આવશે ભાઈ. હા, એ તો જેની હાથવણી હોય ને, આજ નહીં તો કાલે પાછી વી આવવું પડે એને. ભલે કાંઈ વાંધો નહીં, તમારા ફોટા ને એવું મોકલો, હું અત્યારે વાયરલ કરું છું તમારું.
હા હા
બરોબર છે,
હા ભલે.
ફોટા ને એવું મોકલી દો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.